નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, અત્યારે હાલ ખૂબ મોટી ખુશીના સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો સરકારી કર્મચારીઓને મળશે ગુડ ન્યૂઝ. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો સરકારી કર્મચારીઓને મળશે ગુડ ન્યૂઝ. દર વર્ષે સરકાર દ્વારા બે વાર ત્યારે મિત્રો ડીએમાં વધારો કરવામાં આવશે. જો કે એક જાન્યુઆરીમાં અને બીજો જુલાઈમાં. હવે ત્યારે જુલાઈ ત્યારે મિત્રો 2025 માટે આગામી વધારો સપ્ટેમ્બરમાં જાહેર થવાની ધારણા છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, મીડિયા અહેવાલ અનુસાર વાત કરવામાં આવે તો આ વખતે ડીએમાં 3 ટકાનો વધારો થઈ શકે છે. એવું થાય તો ડીએ 58, જો આવું થાય તો ડીએ 58% થઈ જશે, જેની જાહેરાત દિવાળીની આસપાસ સરકાર દ્વારા કરવામાં આવે તેવી શક્યતા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.